ભાઈઓ, પીએમ સૂર્યઘર યોજના, મારું સપનું છે તમારું વીજળીનું બિલ ઝીરો કરવાનું. મારું સપનું છે તમારી ગાડી, સ્કૂટર, સ્કૂટી, પેટ્રોલનું બિલ ઝીરો કરવાનું. તમને થાય કે આ મોદી સાહેબ શું કહે છે? હા, હું તો પાકો ગુજરાતી છું ભાઈ. પીએમ સૂર્યઘર યોજના, સરકાર પૈસા આપે છે. તમારા ઘર ઉપર સોલાર પેનલ લગાવો, વીજળી ઉત્પાદન કરો, વીજળી ઘરમાં મફત વાપરો અને વધારાની વીજળી સરકાર ખરીદશે, તમને પૈસા આપશે. એટલું જ નહીં, તમે જે વીજળી પેદા કરશો, તમારું સ્કૂટર, હવે ઇલેક્ટ્રિક વ્હીકલ આવવાના છે, સ્કૂટર, ગાડી, સ્કૂટી ઇલેક્ટ્રિક ચાર્જ થાય, પછી તમે અહીંથી રાજકોટ જાઓ, ભાવનગર જાઓ, જામનગર જાઓ, અમદાવાદ જાઓ, બાપુડી લહેરે લહેર, એક રૂપિયાનો ખર્ચો નહીં. બધું બધું કાના માત્રા વગર મફત.